સુરત શહેરની અલથાણ વિસ્તારમાં આવેલ નંદૂબા ઇંગલિશ એકેડેમીનો ગ્રેજ્યુએશન સેરેમની યોજાઈ હતી, જેની અંદર વક્તા તરીકે મનીષ વઘાસિયા હાજર રહ્યા હતા. સુરત શહેરની અલથાણ વિસ્તારમાં આવેલ D C Patel education trust, C B Patel sports campus અને કાંઠા વિભાગ સંચાલિત નંદૂબા ઇંગલિશ એકેડેમી દ્વારા ડિગ્રી એનાયત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નર્સરીથી લઈને ધોરણ અગિયાર સુધીના પચીસો જેટલા વિદ્યાર્થીઓ તેમના વાલીઓ સાથે આવ્યા હતા. આશરે ચાર હજારથી વધારે બાળકો અને વાલીઓની હાજરીમાં આ ડિગ્રી એનાયત કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રિન્સિપલ ડોક્ટર મોનિકા શર્મા, પ્રેસિડેન્ટ પંકજભાઈ ગીજુભાઈ પટેલ તેમજ પૂર્વ પ્રેસિડેન્ટ સુનિલભાઈ પટેલ હાજર રહ્યા હતા. સાથે મુખ્ય વક્તા તરીકે સુરત તેમજ ગુજરાતના જાણીતા એવા વક્તા મનીષ વઘાસિયા હાજર રહ્યા હતા અને વિદ્યાર્થીઓ, વાલીઓને ત્રણ મુખ્ય ઉદ્દેશ, જેમાં ભણતર, લાગણી અને બાળકનું ઉછેર ઉપર વિશેષ ચર્ચા કરાઈ હતી.
नमस्ते, मैं doctor Monica Sharma, principal at Nanduba English Academy, that is associated with D C Patel Navnirman Education Campus and C B Patel Sport Group. And uh, we are here today, uh, we are celebrated graduation ceremony for the student uh, from standard uh, pre-primary section to twelve eleven standard. आज दो चार तीन हज़ार से भी ज़्यादा पेरेंट्स ने इसमें हिस्सा लिया। मनीष वघासिया सर को हमने बुलाया था यहाँ पे, उन्होंने अपना पेरेंटिंग का सेमिनार दिया पेरेंट को। इसमें उन्होंने बच्चों को और पेरेंट को कैसे उनके बीच बाउंडिंग रखनी है और कैसे उनको पढ़ाई के लिए बच्चों को हमें मोटिवेट करना है। आजकल मॉरल एजुकेशन का जो समस्या बच्चों में देखा जा रहा है, उसका काफ़ी सारा समाधान उन्होंने बताया पेरेंट को, and how we can connect with emotionally और morally bonding with the student, जो कि आज के दौर में बहुत ज़्यादा ज़रूरी है, जो कि शिक्षा के क्षेत्र में से बिल्कुल गायब हो गया है। तो मॉरल एजुकेशन के ऊपर जो एक महत्वपूर्ण मुद्दा है कि शिक्षा को मॉरल शिक्षा मॉरल एजुकेशन से कैसे जोड़ा जाए, इस क्षेत्र में उन्होंने बच्चों को संबोधित करा, पेरेंट्स को भी काफ़ी मोटिवेशनल सेमिनार दिया और दो दो सौ से भी ज़्यादा सर्टिफिकेट एंड ट्रॉफी बच्चों को दी गई। और यहाँ पे बच्चों ने निन्यानवे परसेंट से भी ज़्यादा मार्क्स स्कोर करे हैं। तो Nanduba English Academy, that is going to be create a benchmark for the development of the student, uh, for the holistic development of the student.
Manish Vaghasiya છું અને ઇન્સ્પિરેશનલ સ્પીકર છું. આજે નંદૂબા ઇંગ્લિશ એકેડમીમાં મારો પ્રોગ્રામ હતો અને આ પ્રોગ્રામનું ટાઇટલ હતું ટ્રાન્સફોર્મિંગ ટચ. ત્રણ વસ્તુઓનો ટચ જો બાળકોને મળે તો એનું ભવિષ્ય બહુ ઉજ્જવળ છે. શિક્ષણ, સંસ્કાર અને લાગણીઓ, આ ત્રણ વસ્તુઓના ટચને બહુ પેરેન્ટ્સને સમજવાની જરૂર છે. એના ઉપર મેં આજે ઘણી બધી વાતો કરી, લોકોને ખૂબ ઇન્સ્પિરેશન સાથે વસ્તુઓનું જોડાણ થયું. મારે આ માધ્યમથી પણ દરેક પેરેન્ટ્સને કહેવું છે કે આખા દિવસમાં ત્રીસ મિનિટનો સમય કાઢી બાળકોને શિક્ષણ માટે ઇન્સ્પિરેશન કરો, લાગણીઓને પ્રસ્તુત કરો અને સંસ્કારોનું કોટેશન બાંધો, જેને લઈને એમનું આવનારું ફ્યુચર ખૂબ બ્રાઇટ થશે. હું શાળાને અને આપ સૌને અભિનંદન આપું છું. આપ પણ પોતાના બાળકોને ગ્રેટ કરવા માટેનું સરસ મજાનું ઇનિશિયેટ લ્યો, એમના માટે હાકલ કરું છું. Thank you, thank you so much. પેરેન્ટ્સને એવું લાગે છે કે આપણે બાળકને પેદા કર્યું અને એને સ્કૂલમાં મૂક્યું એટલે આપણી જવાબદારી પૂરી, આંગળી પકડીને બસ સુધી લઈ ગયા એટલે જવાબદારી પૂરી. પણ બસ સુધી પહોંચાડવે નહીં, જ્યાં સુધી બાળક બસ ના કે ત્યાં સુધી સપોર્ટ કરવો એ પેરેન્ટ્સની જિમ્મેદારી હોય છે. આ બસ સુધી પહોંચાડવું અને બસ કે ત્યાં સુધી પહોંચાડવું એ દરેક જિમ્મેદારી જો પેરેન્ટ્સ સ્વીકારે તો બાળકનું ભવિષ્ય બહુ ઉજ્જવળ બનતું હોય છે. આપ પણ આને એપ્લાય કરો, વિશ્વને પ્રાર્થના. આભાર, thank you.